તાપીમાં GPSC ની પરીક્ષામાં શિક્ષકોની બેદરકારી છતાં વહીવટી તંત્રએ બેધ્યાનપણુંનું વલણ અપનાવ્યું. રવિવારે લેવાયેલી GPSC ની પરીક્ષામાં શાળાના શિક્ષકોની બેદરકારીના કારણે વિદ્યાર્થીનીએ મૂળ કેન્દ્રના બદલે અન્ય કેન્દ્ર પર પરીક્ષા આપી હતી. તેમ છતાં વહીવટી દ્વારા આ અંગે કોઈપણ પ્રકારનું ધ્યાન નથી આપવામાં આવી રહ્યું તેવું પ્રતીત થાય છે. ગત રવિવારના રોજ GPSC class 1-2ની પ્રિલિમ્સની પરીક્ષા લેવામાં આવી હતી, ત્યારે તાપી જિલ્લાના મુખ્ય મથક એવા વ્યારા ખાતે શિક્ષકોની બેદરકારીના કારણે વિદ્યાર્થીનીએ મૂળ કેન્દ્રના બદલે અન્ય કેન્દ્ર પર પરીક્ષા આપવી પડી હતી અને ભૂલ ન હોવા છતાં પણ શરત ચૂક અંગે માફી પત્ર લખી આપવો પડ્યો હતો. ગુજરાત જાહેર સેવા આયોગ ગાંધીનગર દ્વારા આયોજિત ગુજરાત વહીવટી સેવા વર્ગ 1, ગુજરાત મુલકી સેવા વર્ગ 1-2 અને ગુજરાત નગરપાલિકા અધિકારી સેવા વર્ગ 2ની પ્રાથમિક પરીક્ષા રવિવારે યોજાઈ હતી, જેમાં 293 જેટલી જગ્યાઓ માટે ગુજરાતભરમાં પરીક્ષા લેવામાં આવી હતી. ત્યારે તાપી જિલ્લાના મુખ્ય મથક એવા વ્યારા ખાતે આવેલ શ્રી કે કે કદમ કન્યા વિદ્યાલયમાં GPSCના પરીક્ષાના પ્રશ્નપત્ર 1ની પરીક્ષા દરમિયાન ગામિત દિવ્યાંગીની સુરેશભાઈ નામની વિદ્યાર્થીનીએ પ્રિલિમ પરીક્ષાના પ્રશ્નપત્ર 1માં ભૂલથી મૂળ કેન્દ્રના બદલે શ્રી કે કે કદમ કન્યા વિદ્યાલય ખાતે બેઠક નંબર 119147370 પર પરીક્ષા આપી હતી. આ પરીક્ષા શરૂ થયાના 40 મિનિટમાં શરત ચૂક અંગેની જાણ બ્લોક સુપરવાઇઝરને થઈ હતી, જે બાદ ઇન્ચાર્જને તાત્કાલિક જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ ઉચ્ચ અધિકારીઓ સુધી તમામ જાણ કરવામાં આવી હતી, પરંતુ કોઈપણ અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા નહોતા, જેના કારણે શાળાના શિક્ષકો અને અધિકારીઓ સામે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આ પ્રકારની પરીક્ષામાં ઉમેદવારને વર્ગમાં એક કલાક પહેલા જ બેસાડી દેવામાં આવતા હોય છે અને કેન્દ્રના ગેટ પર પોલીસની હાજરીમાં હોલ ટિકિટ સહિતની ચેકિંગ કરવામાં આવતી હોય છે અને તે બાદ જ ઉમેદવારને વર્ગમાં પ્રવેશ કરવામાં આવે છે. પરંતુ અહીં તો ઉમેદવાર મૂળ કેન્દ્રના બદલે અન્ય કેન્દ્ર પર પહોંચી ગઈ હોવા છતાં શાળાના શિક્ષકો દ્વારા તે અંગેનું ધ્યાન પણ ન ગયું, તો આ શિક્ષકોની બેદરકારી નહીં તો શું છે? સમગ્ર મામલાને ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા વિદ્યાર્થીનીના હિતમાં નિર્ણય લેવામાં આવે અને વહીવટી તંત્ર દ્વારા જવાબદાર સામે યોગ્ય કાર્યવાહીના પગલાં લેવામાં આવશે કે કેમ તે એક પ્રશ્ન બની ગયો છે. Reporter Kundan Patil, Tehelka news, Tapi.